મારા વહાલા દોસ્તો, શું તમે પણ તમારા ગરદન પર, કોણી પર અથવા તો ઘૂંટણ પર કાળાશ યાની કે ટેનિંગ છે એનાથી પરેશાન છો? તો કંઈ વાંધો નહીં, હવે તમારી ચિંતા છોડી દો. હું તમારા માટે એક સરસ મજાનો ઉપાય લઈને આવી છું. તેની મદદથી માત્ર એક જ મહિનામાં તમારા ટેનિંગ છે તે દૂર થશે. તો તેની માટે આપણે એક બાઉલ લઈશું. બાઉલમાં આપણે પહેલાં તો પાણી એડ કરીશું. પાણી એડ કર્યા બાદ હવે આપણે તેની અંદર ઈનો એડ કરીશું. હવે ઈનો એડ કર્યા બાદ આપણે તેમાં અડધીથી પોણી ચમચી જેટલું કોફી પાવડર નાખીશું. મિત્રો, કોફી પાવડર છે તે આપણા સ્કિન પર એક નિખાર લાવવાનું કામ કરે છે. ત્યારબાદ હળદર નાખીશું અડધી ચમચી જેટલી. અને તમને પણ ખબર જ હશે કે કોઈ પણ આપણને ઘાવ હોય અથવા તો સુંદરતા માટે રામબાણ જોતું હોય તો હળદરથી મોટું કંઈ જ નથી. હળદર એડ કર્યા બાદ હવે આપણે તેની અંદર એક ચમચી જેટલું નારિયેળ તેલ એડ કરીશું. નારિયેળ તેલ એડ કર્યા બાદ હવે આપણે કોલગેટ નાખીશું. કોલગેટ પણ એક એન્ટીબાયોટિકનું કામ કરે છે. આ સાથે જ કાળાશ દૂર કરવામાં કોલગેટ પણ મદદ કરે છે. કોલગેટ નાખ્યા બાદ હવે આપણે અડધું લીંબુ નીચવી દઈશું. હવે લીંબુ નીચવ્યા બાદ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ જેમ વિડીયોમાં દેખાય છે તેવા ફોર્મમાં આવી જાય એટલે આપણે જ્યાં પણ તમને કાળાશ હોય ત્યાં આપણે લગાવીશું. હવે લગાવ્યા બાદ થોડીવાર આપણે મસાજ કરીશું. મસાજ કરીને આપણે આપણા પગ અથવા તો મતલબ જે પણ ભાગ પર આપણે લગાવ્યું તેને સારી રીતે પાણીથી ધોઈ લેશું અને તમે જ હવે ફરક જોઈ શકશો.